હાલ આખા ગુજરાતમાં વરસાદી માહોલ છે, ત્યારે અમુક જગ્યા ઉપર પાણી ભરાયાના પણ સમાચાર મળી રહ્યા છે. આવા સમયે જૂનાગઢના ગિરનાર દરવાજા પાસે આવેલ શ્રી વિશ્વકર્મા સમાજ દ્વારા ઓટલો અને રોટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં આવનાર તમામ યાત્રાળુઓને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ વિશે સંપૂર્ણ માહિતી શ્રી વિશ્વકર્મા સમાજ જૂનાગઢના પ્રમુખ શ્રી રાજુભાઈ સાથે સીધી વાતચીત કરી અને જૂનાગઢ સમાજમાં ચાલી રહેલ ઓટલા અને રોટલાની વ્યવસ્થા વિશે સંપૂર્ણ માહિતી મેળવી.
હા, રાજુભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા ભગવાન, જય વિશ્વકર્મા.
રાજુભાઈ, અત્યારે તમારે ત્યાં જુનાગઢમાં વરસાદ કેવો પેલો તો એ બતાવો.
બસ અત્યારે થોડીક રાહત થઈ છે. અત્યારે પવન ઉપડ્યો છે, પવનને હિસાબે વરસાદ આમ આગળ વહી ગયો છે ટૂંકમાં, પણ ઝાપટા પવનની હારે અત્યારે નાખી દે ટૂંકમાં.
બરાબર.
કાલ 2 દિવસ જે વરસાદ પડ્યો ને એમાં શાંતિ છે અત્યારે.
વાહ, સરસ. હવે રાજુભાઈ, તમે જમણવાર અત્યારે ચાલુ કર્યું છે પ્રસાદ માટેનું જે જુનાગઢ ખાતે જે આવતા આપણા જ્ઞાતિના બધા માટે, તો શું છે ને કેવી રીતે આયોજન તમે કર્યું છે ને ક્યારથી કર્યું છે એ જરા જણાવશો?
હા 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 હા. અમે છે ને આપણે જન્માષ્ટમી, શિવરાત્રી અને દિવાળીથી પૂનમ સુધી આ રીતે અન્નક્ષેત્ર હલાવીએ છીએ દાતાઓના સહકારથી.
બરાબર. બરાબર.
બરાબર, વિના મૂલ્યે ઉતારો, રોટલો અને ઓટલો બે ટૂંકમાં.
વાહ, સરસ.
અને આડે દિવસે આવે ને એના માટે આપણે કોઈ હજુ ચાર્જ ફિક્સ કર્યો નથી, જે આપવું હોય એ રીતે કોઈને સ્વૈચ્છિક જે આપે બરોબર એ જ રાખી આડે દિવસે.
હા, બરાબર છે. બરાબર.
પણ આ જન્માષ્ટમી એટલે આપણો હિન્દુઓનો મોટો તહેવાર કહેવાય, વૈષ્ણવનો મુખ્ય તહેવાર કહેવાય.
બરાબર. હા, મોટો તહેવાર. હમ હમ.
ગામે ગામથી બધા આવતા હોય એટલે એ હેતુથી અમે છઠના દિવસે થી ચાલુ કર્યું છે અન્નક્ષેત્ર.
બરાબર. બરાબર.
બરાબર, 2 દિવસ લગભગ છે ને 350ની આજુબાજુમાં માણસો જેમાં, અને છેલ્લે તો 2 ટાઈમના થઈને,
હમ હમ. બરાબર.
અને એમાં સવારે ચા પાણી નાસ્તો આપીએ અને 2 ટાઈમ જમણવાર બપોરે ને સાંજે.
બરાબર. વાહ, વાહ, સરસ.
બરોબર. અને બપોરનો જમણવાર અમુક મોડા આવતા હોય ને તો 4-4 વાગ્યા સુધી ચાલુ હોય, થોડા થોડા આવતા હોય ને, અને રાતે 3-3 વાગ્યા સુધી ચાલુ હોય, આવે ત્યાં સુધી.
વાહ, સરસ. વાહ, સરસ સરસ.
બરોબર. તમને જન્માષ્ટમીની જ વાત કરું ને તો જન્માષ્ટમી એ વરસાદ એટલે ફૂલ,
હમ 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 હમ.
બરોબર. એટલે અમારા સ્વયંસેવકો કામની દોડાદોડીના હિસાબે સાંજે વ્યવસ્થિત જમી નતા રહેતા, તો રાતે 3 વાગે ભજીયા બનાવતા હતા અને ત્યારે એક વ્યક્તિ બહારથી જોઈને વહી ગયા, મારી નજર પડી, બરોબર.
હમ હમ હમ. બરાબર. હમ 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 હમ
એને એમ કે હાલ કંઈક પર્સનલ પ્રસંગ છે એટલે રહેવાની વ્યવસ્થા ન હોય.
હમ. હા, પોતાનું પોતાનું પ્રાઇવેટ બધું કરતા હશે.
હા, એટલે અમે હું છત્રી લઈને બહાર ગયો એટલે એ ગાડીમાં બેસી ગયા હતા.
હમ હમ.
3 ઇકો ગાડી હતી, બરોબર.
બરાબર.
એમાં ડીસાના હતા, ગાંધીનગરની એક પાર્ટી હતી મહેમાન, પછી ભાટિયા મીઠાપુરના હતા.
હમ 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 હમ. બરાબર.
આ રીતે થઈને લગભગ 30 સભ્યો હશે, 28થી 30 સભ્યો ત્રણેય ગાડીમાં થઈને.
બરાબર.
તો એ તરત કાચ ખોલ્યો એટલે મેં પૂછ્યું કે ભાઈ કેમ ઉતારાની જરૂર?
હા
તો કે હા હા ભાઈ, કે ઉતારાની જરૂર હતી. પણ એવી પોઝિશન, આપણો ગેટ રહ્યો ને ત્યાંથી ઓફિસ સુધી પહોંચે ને તો એ બધા પલળી જાય ને બાળ બચ્ચા બધા હારે હતા પરિવારના.
હા હા. બરાબર બરાબર.
પછી અમારી પાસે 6 ફૂટ પહોળું અને લાંબુ પ્લાસ્ટિક હતું ને, 6 જણાવે ગેટેથી એની ગાડીએથી એક દરવાજો ખોલી નાખ્યો, ગાડીએથી લાંબુ કર્યું અને વચ્ચે 6 જણા એમ પકડી રાખ્યું, તો વચ્ચે બે છેડે બે ને બે છેડે બે બે, એમાં લોકો
બરાબર. હા હા. હમ હમ. બરાબર. હમ હમ. બરાબર. હા, ને અંદર લઈ આવ્યા આપણે.
પલળવાય ન દીધા. હા, અને ત્યાં આવી ગયા ને પછી એમણે ન પૂછ્યું એટલે આપણે ન પૂછ્યું, નહીતર પૂછે હું ચાર્જ લેશો ને, બરોબર.
હા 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 હા.
કારણ કે પોઝિશન જ એવી હતી કે જે ઓલું થાય વરસાદ, રસ્તો દેખાય ને એવો વરસાદ હતો.
બહુ ચારે બાજુ ગુજરાતમાં વરસાદ છે અત્યારે.
હા, પછી એ લોકોને રાતે 3 વાગે ગરમ ગરમ ભજીયા ખવડાવ્યા, બધાએ ખાધા અને પછી ઉતારાની ઉપર વ્યવસ્થા કરી દીધી.
હમ હમ હમ. વાહ, સરસ.
પછી કાલ સવારે, કાલ બપોરે વરસાદ ચાલુ હતો તો એ લોકો કે અમે જાય એટલે મેં કીધું ભાઈ જો આ ઘર છે, અત્યારે તમારે જુનાગઢની બહારની, કારણ કે બધી બાજુ પાણી છે, રસ્તામાં તમે હેરાન થાવ અને ઘરે જ છો, ક્યાંક વચ્ચે રોકાવવું પડે, એમનામાં આ ઘર જ છે.
હા હા હા. પાણી છે ચારે બાજુ. બરાબર. હા હા હા. બરાબર.
તમે તે દિવસે તમારી પોઝિશનના હિસાબે તમે નહોતું પૂછ્યું કે કેટલા પૈસા, અને અમે તમને નહોતું કીધું, નહીંતર બીજે તમને કે ધંધો કરતા હોય ત્યાં, બરોબર.
હા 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 હા. હા, સાચી વાત છે.
અમે અહીંયા સેવા કરીએ છીએ, તમને પૈસા માટે તમને ઉતારો નથી આપ્યો, સ્વૈચ્છિક તમને જે યોગ્ય લાગે એ તમે આપી શકો છો, બરોબર.
બરાબર. હા. બરાબર. હા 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 હા. હા હા. બરાબર.
જમવાનું ને રહેવાનું બે અહીંયા સેવા જ અમે કરીએ, ફ્રી જ છે કીધું.
બરાબર. બરાબર છે.
એટલે પછી નહીંતર જાતા હતા, પછી રોકાણા.
હા.
આજે સવારે ગયા, વરસાદ ઓછો થયો ને એટલે.
બરાબર. હા, અત્યાર સુધી હજી કેટલો ટાઈમ ચાલુ રાખવાનો છે જમવાનું?
અને હવે મહેમાન જ્યાં સુધી રહે ત્યાં સુધી ફરવા આવ્યા હોય ને આપણા સમાજના, અને અન્ય સમાજના આવે છે, એમને કોઈ એવું નથી કે આપણા ગુજર સુતાર સમાજના, અન્ય લુહાર આવે છે, પંચાલ જે આપણે કહીએ ને,
હા. બરાબર છે. હા હા હા. હા, ટોટલી વિશ્વકર્મા સમાજના આપણી પાસે આવે છે બધા.
હા, વિશ્વકર્મા સમાજના આવે છે, બ્રાહ્મણો આવે છે, બીજા આવે છે, જે એક વખત અહીંયા રોકાઈને ગયા હોય ને અન્ય જ્ઞાતિના આવે છે, બરોબર.
બરાબર. હા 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 હા. ને જમવાનું કેવું બનાવો છો રાજુભાઈ?
આપણે જમવાનું.
કે થોડું?
જમવાનું દેશી ભગવાન, જમવાનું દેશી બનાવીએ છીએ અને એમાં લાડુ, આપણે જે લીસા લાડુ છે ને, આજે વખતે લીસા લાડુ બનાવ્યા હતા.
બરાબર બરાબર. વાહ સરસ.
બરોબર. બધા એમાં તો મોરબીનો એક પરિવાર આવ્યો હતો, એ આવીને સેવામાં લાગી ગયા હતા.
બરાબર. વાહ સરસ સરસ.
બરોબર.
હમ
એમ એ લોકો દર વખતે આવે ને એ સેવા કરે છે. એમને તો જન્માષ્ટમીનું એક સમયનું એને એક ટાઈમનું ફરાળ એના તરફથી હતું સમાજમાં.
હમ હમ હમ
એટલે લગભગ છેલ્લા 2 દિવસ થયા તો માનો ને 2 ટાઈમ થઈ અને 1000 ઉપર મહેમાનો જમ્યા હશે અને રોકાયા હશે છેલ્લા 2 દિવસ, આઠમ ને નોમ.
હમ હમ હમ. બરાબર. વાહ સરસ. હા હા હા. તમારે જુનાગઢ સમાજ તરફથી કેવો રિસ્પોન્સ મળે છે ત્યાં?
બરોબર. સમાજ તરફથી પૂરેપૂરો લોકો આવે છે સેવા કરવા માટે, બહેનો ભાઈઓ.
બરાબર.
બરોબર. વરસાદ હતો તો એને આખી રાત રોકાઈ જાય છે ત્યાં.
વાહ સરસ સરસ.
બરોબર. અને એવું નહીં કે ગમે ત્યાં જગ્યા મળે ત્યાં ઓફિસમાં હોઈ જાય, સ્ટોર રૂમમાં હોઈ જાય, હોલમાં હોઈ જાય.
હા
અને અમારા 4 વડીલો તો છે, નટુભાઈ, બે નટુભાઈ છે, નટુભાઈ વડગામાં છે, નટુભાઈ વિરમગામમાં છે, ઓલા વિછરોલિયા છે, પછી નાથા બાપા કાળુભાઈ.
બરાબર બરાબર.
આ વડીલોની તો સતત હાજરી હોય, એ પહેલેથી જ આવી જાય ને હોલમાં પોતે સુઈ જાય જ્યાં જગ્યા મળે ત્યાં.
ના બરાબર છે.
સતત સેવા, રસોડાથી માંડીને બધી સતત સેવા આ લોકોની.
બરાબર.
પછી અમારા સેવા સમિતિ છે, દીપકભાઈ વડગામા અધ્યક્ષ છે અમારા સેવા સમિતિના, બરોબર.
હા હા હા. વાહ સરસ.
કાનજીભાઈ ઉપપ્રમુખ છે, નરેશભાઈ કરગથરા છે, જયદીપ કરગથરા છે, પછી સંજય કરગથરા, શૈલેષ કરગથરા અને એક અમારે છોટો બાપુ કરીને છે, બરોબર.
બરાબર બરાબર
એ તો આરતી કરી લઈએ, સમજ્યા?
બરાબર
એટલે બેનો એ પ્રમાણે બધા. પછી તો અમારા પ્રવીણભાઈ ભેસાણિયા છે, બરોબર, હરેશભાઈ ભારતિયા છે.
બરાબર.
આ રીતે ઘણા બધા નામી અનામી અમારે સેવા સમિતિના સેવકો આવીને હા એ સમાજમાં સેવા આપે છે રાત.
હમ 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 હમ. સભ્ય છે. ના, ખૂબ ખૂબ આભાર રાજુભાઈ તમારો. SV ન્યૂઝને તમે સમય ફાળ્યો તમે ને ખૂબ સેવા કરતા રહો, કારણ કે જુનાગઢ કહેવાય છે કે રોટલો ને ઓટલો માટે જુનાગઢ બહુ પ્રખ્યાત છે ગુજરાતમાં. એટલા માટે.
હા, રોટલો ને ઓટલો માટે ભગવાન કહેવત છે, 64 જોગણી 52 વીર અને 9 નાથ.
બરાબર બરાબર છે.
આ ગરવા ગિરનારની ગોદમાં, ગરવા ગિરનારમાં આવેલો આ દેવો વસે છે અને એ ગરવા ગિરનારની ગોદમાં આપણો જુનાગઢ સમાજ વસેલો છે.
હા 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 હા. ના
અને એમાંય તમારા જેવા તટસ્થ મીડિયાને હિસાબે આજે આ સમાજમાં આવી પ્રવૃત્તિ થાય છે, સેવાકીય કાર્ય થાય છે, બરોબર.
હા હા. ના ના, ખૂબ ખૂબ આભાર તમારો.
ઈ તમારો આભાર અમારે માનવો પડે ને ભગવાન. એસવી ન્યૂઝનો જુનાગઢ સમાજ આભાર માને છે ભગવાન, કે અમે ખાલી તમને ગ્રુપમાં મેં નાખ્યો હોય તો તમે મેસેજ મૂકી દો છો કે આ પ્રવૃત્તિ ચાલુ છે જુનાગઢમાં. અમે તમને પર્સનલ મેસેજ નથી નાખી શકતા.
ના, અમારી તો ફરજ છે કે સારું કાર્ય થતું હોય સમાજ સમક્ષ રાખવું જ જોઈએ, કારણ કે મીડિયાની પ્રથમ અગ્રતા એ જ આપવી જોઈએ કે સારા કાર્ય હોય સમાજને આપવા જોઈએ.
ના ના, સવાલ
એટલે ના, ખૂબ ખૂબ આભાર રાજુભાઈ તમારો.
ના ના, સાચી વાત છે ભગવાન. ભલે ભલે ભગવાન, જય વિશ્વકર્મા, જય માતાજી.
જય વિશ્વકર્મા, જય માતાજી.